Vadodara શહેર વકીલ મંડળની ચૂંટણીને હવે ગણતરીના કલાકો જ બાકી છે. આવતીકાલે જ્યારે ચૂંટણી યોજાવાની હોય ત્યારે તૈયારીઓ કેવી રીતે ચાલી રહી છે તે અંતર્ગત ચૂંટણી અધિકારી કેદાર દીદીવાલાએ નિવેદન આપ્યું છે, એટલે કે માહિતી આપી છે. 3845 જેટલા જે આ મતદાતાઓ છે, એટલે કે વકીલો છે, તેઓ આવતીકાલે મત આપશે. બાર એસોસિએશનની ચૂંટણીમાં 3845 મતદારો આવતીકાલે મતદાન કરશે. બાર એસોસિએશનની ચૂંટણીમાં મતદાન કરવાનો સમય સવારે 9:30થી 5:30 સુધીનો રહેશે. બાર એસોસિએશન વકીલની ચૂંટણી બેલેટ પેપરથી યોજાશે. મતદાન પૂર્ણ થયા પછી સાંજે મતગણતરી પણ યોજાશે. મતદાન પૂર્ણ થયા બાદ મોટી સંખ્યામાં વિજેતા જાહેર કરવામાં આવશે. મતદાન પ્રક્રિયા સીસીટીવીની સુરક્ષા વચ્ચે જ યોજાશે. સુરક્ષાનું ધ્યાન રાખીને મતદાન પ્રક્રિયા પૂર્ણ કરાશે. મતદારોને ચૂંટણી પ્રક્રિયામાં મતદાન કરવા માટે કોઈપણ જાતની અગવડતા ન પડે તે માટે ખાસ ધ્યાન રાખવામાં આવશે.
તૈયારીઓ તાડમારની ચાલુ થઈ ગઈ છે. હવે 24 કલાકથી પણ ઓછો સમય બાકી છે મતદાન ચાલુ થવા માટે. ઉમેદવારોમાં જેટલો ઉત્સાહ છે એટલો ને એટલો જ ઉત્સાહ અમારી ઇલેક્શન ટીમમાં પણ છે. રાતે મોડે સુધી ઊભા રહીને બધી તૈયારીઓ કરાવી લઈશું અમે. આ વખતે નવું એક એવું છે કે અમે મતદાનનો સમય વધાર્યો છે. જે યુઝ્યુઅલી 10થી 5 હોય છે એ અમે 9:30થી 5:30 સુધી કર્યો છે, જેથી કરીને સવારે અડધો કલાક અને સાંજે અડધો કલાક, કારણ કે મતદારો આ વખતે ખૂબ જ વધારે છે ગયા વર્ષના પ્રમાણમાં.
જી સાહેબ, આ વખતે કેટલા મતદારો મતદાન કરે?
ટોટલ 3845 મતદારો છે, એટલે તેઓને અહીં ગીચમીચ ના થાય, ભીડભાડ ના થાય, મોટી લાઈન ના પડે એટલે અમે ટાઈમ વધારી આપ્યો છે મતદારોની સુવિધાઓ માટે. અને બીજો એક નવો અભિગમ એવો આ વખતે પ્રયાસ કર્યો છે અમે કે દર વખતે જે અટક પ્રમાણેના ટેબલ અમે બનાવતા હતા એવું ના કરતા અમે સનદ નંબર પ્રમાણેના ટેબલ એલોટ કરેલા છે. આ આપના માધ્યમથી હું અમારા વકીલ મિત્રોને, મતદારોને એક એવો મેસેજ મોકલવા માગું છું કે આપણે વકીલ મિત્રો છે અને વકીલોને મતદાન કરવા આપીએ છીએ તો પહેલો સનદ નંબર જોવાનો હોય, ના કે અટક જોવાની હોય મતદાન કરતાં પહેલાં. એટલે વકીલાતમાં વકીલ મિત્ર વકીલ મિત્રને જ મતદાન કરે છે, તો એમાં અટકને એ બધું સાઈડ પર મૂકીને આપણે બધા બુદ્ધિજીવીઓ છે, વ્યવસ્થિત વિચાર કરીને મતદાન કરીએ. એના માટેનો આ એક અભિગમ છે કે અમે સનદ નંબરને પ્રાયોરિટી આપી છે, ના કે અટકને આપી છે.
જી સાહેબ, મતદાન પ્રક્રિયા માટેની સુરક્ષાને લઈને કેવી રીતના રહેશે?
સુરક્ષાનો કોઈ વિષય આવતો નથી, કારણ કે આ અમારું તો એક વકીલ મંડળનો એક પરિવાર છે.
સીસીટીવી તેમજ
સીસીટીવી લગાડેલા છે, જેથી બહાર ખાલી ટ્રાન્સપરન્સી રહે, બધાને એક વિશ્વાસ રહે કે ના ભાઈ, અંદર બધું વ્યવસ્થિત ચાલી રહ્યું છે. ઘણીવાર એવું હોય છે કે બહાર મતદાનો ઊભા રહે કે અંદર લાઈન વધારે છે, લાઈન છે કે નહીં એ પણ આ મતદારો બાજુની રૂમમાં જઈને લાઈવ જોઈ શકે છે કે ભાઈ હમણાં કેટલી ભીડ છે, કેટલી લાઈન છે, જવા જેવું છે, નથી જેવું, એ બધું પણ જોઈ શકાશે.
સાહેબ, બેલેટ પેપરથી મતદાન યોજાવાનું છે, એ જ દિવસે મતગણતરી પણ?
મોટા ભાગની પોસ્ટની એ જ દિવસે ગણતરી કરવાનો પ્રયાસ રહેશે અમારો, કારણ કે મતગણતરીનો પ્રોસેસ એ ખૂબ જ લાંબો પ્રોસેસ હોય છે. હવે 8 પોસ્ટમાંથી મેક્ઝિમમ પોસ્ટનો અમે કરવાનો પ્રયત્ન કરીશું. પછી રાત્રે જેટલું બહુ મોડું થશે તો કદાચ બીજા દિવસે અમે કેરી ફોરવર્ડ કરીશું.
જી સર, આપનું નામ?
હું કેદાર બિનીવાલે, મારી સાથે રોહિતભાઈ શાહ સાહેબ છે અને હિતેશ પટેલ છે.